ગઈકાલે ઓગણત્રીસ તારીખમાં સવારે સાડા સાત વાગ્યા આસપાસ પોલીસ કંટ્રોલ રૂમમાં એક ભરતભાઈ કરીને છે એમનો ફોન આવ્યો કે મારા મિત્ર એ મને જાણ કરી છે કે એણે મતલબ કે મિત્રે પોતાની માતાને ગળે ટૂંકો દઈ અને એનું મૃત્યુ નિપજાવેલ છે આ બાબતનો કંટ્રોલમાં કોલ આવે જેથી પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી અને ત્યાં એકસો આઠ ને પણ કોઈ કોલ કરી દીધેલો એકસો આઠ પણ હાજર હતી અને એક ડેડ બોડી જે મહિલા છે મરણ જનાર જ્યોતિબેન ગોસાઈ એની ડેડ બોડી ત્યાં હતી ડોક્ટર શ્રી છે એમણે એને મરણ જાહેર કરેલા અને આ જે હત્યા છે એ જ્યોતિબેન ના પુત્ર નિલેશ ગોસાઈએ જાતે જ કરી છે એવું નિલેશ ગોસાઈ પણ ત્યાં હાજર જ હતો એણે જ જણાવેલ કે મેં મારા મધરની હત્યા કરેલી છે એના મધર છે એ માનસિક બીમાર રહેતા હોય અને નિલેશભાઈ એના ઉપર કંટ્રોલ ના કરી શકતા હોય એના વર્તન પર એ બાબતે ગુસ્સો કરી અને નિલેશભાઈ એની માતાનું મૃત્યુ નિપજાવે છે જે નિલેશભાઈ છે એણે બ્લેન્કેટ થી એના મધર ને ગળું દબાવી અને હત્યા કરેલી છે એના માતા છે માનસિક રીતે બીમાર છે ઘણા વર્ષોથી હતા અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી થી નિલેશભાઈ અને એના માતા બંને સાથે રહેતા હતા અને એ દરમિયાન એની દવા પણ ચાલુ હતી છેલ્લા એક જ મહિનાથી એના મધર છે એને દવા લેવાનું બંધ કરી દીધું હતું જેથી એની માનસિક પરિસ્થિતિ છે એ વધારે વણસેલી હતી નિલેશભાઈ અને એના મધર આ બંને સાથે જ રહેતા બંને એકલા જ રહે છે અન્ય કોઈ એના પરિવારજનો એની સાથે કોઈ રહેતા નથી નિલેશભાઈ છે કંપનીમાં કામ કરે છે